કળિયુગમાં કેવા માણસો રાજી થાય છે તે સાંભળો આ ભજનમાં. અમારું ભજન ગમે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
જય શ્રી કૃષ્ણ.
હે કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર એમાં પ્રભુનો શું વાંક છે?
કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર એમાં પ્રભુનો શો વાંક છે?
હે કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર એમાં પ્રભુનો શું વાંક છે?
કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર એમાં પ્રભુનો શો વાંક છે?
હે સાસુ ઘરના કામ કરે ને વહુ કરે આરામ એમાં પ્રભુનો શું વાંક છે?
સાસુ ઘરના કામ કરે ને વહુ કરે આરામ એમાં પ્રભુનો શો વાંક છે?
હે સાસુ ઘરના કામ કરે ને વહુ કરે આરામ એમાં પ્રભુનો શું વાંક છે?
સાસુ ઘરના કામ કરે ને વહુ કરે આરામ એમાં પ્રભુનો શો વાંક છે?
હે કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર એમાં પ્રભુનો શું વાંક છે?
કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર એમાં પ્રભુનો શો વાંક છે?
હે દેરાણી જેઠાણી રોજ બાજે પાડોશી રાજી થાય એમાં પ્રભુનો શું વાંક છે?
દેરાણી જેઠાણી રોજ બાજે પાડોશી રાજી થાય એમાં પ્રભુનો શો વાંક છે?
દેરાણી જેઠાણી રોજ બાજે પાડોશી રાજી થાય એમાં પ્રભુનો શું વાંક છે?
દેરાણી જેઠાણી રોજ બાજે પાડોશી રાજી થાય એમાં પ્રભુનો શો વાંક છે?
કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર એમાં પ્રભુનો શું વાંક છે?
કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર એમાં પ્રભુનો શું વાંક છે?
હે ભાઈઓ ભાઈઓ રોજ લડે સાળો બોલી ખાય એમાં પ્રભુનો શું વાંક છે?
ભાઈઓ ભાઈઓ રોજ લડે સાળો ફોલી ખાય એમાં પ્રભુનો શો વાંક છે?
હે ભાઈઓ ભાઈઓ રોજ બાજે સાળો બોલી ખાય એમાં પ્રભુનો શું વાંક છે?
ભાઈઓ ભાઈઓ રોજ બાજે સાળો ફોલી ખાય એમાં પ્રભુનો શું વાંક છે?
હે કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર એમાં પ્રભુનો શું વાંક છે?
કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કાળો કેર એમાં પ્રભુનો શો વાંક છે?
હે સાળી આવે સાડી ઓઢે બેની રોતી જાય એમાં પ્રભુનો શું વાંક છે?
સાડી આવે સાડી ઓઢે બેની રોતી જાય એમાં પ્રભુનો શો વાંક છે?
સાળી આવે સાડી ઓઢે બેની રોતી જાય એમાં પ્રભુનો શું વાંક છે?
સાડી આવે સાડી ઓઢે બેની રોતી જાય એમાં પ્રભુનો શું વાંક છે?
કળિયુગ આવ્યો કળિયુગ આવ્યો આવ્યો કાળો કેર એમાં પ્રભુનો શું વાંક છે?
કળિયુગ આવ્યો કળિયુગ આવ્યો આવ્યો કાળો કેર એમાં પ્રભુનો શું વાંક છે?
જેવી જેની કરણી એવું એનું થાય એમાં પ્રભુનો શું વાંક છે?
જેવી જેની કરણી એવું એનું થાય એમાં પ્રભુનો શું વાંક રે?
જેવી જેની કરણી એવું એનું થાય એમાં પ્રભુનો શું વાંક છે?
જેવી જેની કરણી એવું એનું થાય એમાં પ્રભુનો શું વાંક છે?
કળિયુગ આવ્યો કળિયુગ આવ્યો આવ્યો કાળો કેર એમાં પ્રભુનો શું વાંક છે?
કળિયુગ આવ્યો કળિયુગ આવ્યો આવ્યો કાળો કેર એમાં પ્રભુનો શું વાંક છે?
કળિયુગ આવ્યો કળિયુગ આવ્યો આવ્યો કાળો કેર એમાં પ્રભુનો શું વાંક છે?
કળિયુગ આવ્યો કળિયુગ આવ્યો આવ્યો કાળો કેર એમાં પ્રભુનો શું વાંક છે?
જય શ્રી કૃષ્ણ.